ગાઈસ, અમારા જે લાઈનો ઉતારવાનું કામ હતું એ અમે ઉતારી દીધું કારીગરે બે ભેગા થઈ. તો ગાઈસ, કારીગર આપણે લેવા જ્યાં ટેપ, જે આપણે કાલ તૂટી જઈ હતી, તો કારીગર ટેપ લેવા જઈએ. બે દાડાથી તૂટી ગયેલી ટેપ લઈ ફરીએ, બોલો. તો આપણા ચાની હોટલવાળા કારીગરે એક મસ્ત આઈડિયા લાયા. મચ્છરની પેલી કોથળી બાંધી ને એના અંદર રૂપિયો નાખવાનો ને રૂપિયો નાખીને બાંધી દેવાની, એટલે મોખ્યો ના આવે, એવું આ કારીગરનું કહેવું. એટલે એને ટ્રાય માર્યો. કેવો અનુભવ રે? સારું રે? આવે મોખ્યો? આવે મોખ્યો? આવે મોખ્યો? મોખ્યો નહીં આવતી ગાઈસ. તો જેને મોખ્યો ઘેર આવતી હોય ને, તો એના અંદર રૂપિયો નાખી દેવાનો, એટલે ઘેર મોખ્યો ના આવે. એટલે જો ખાલી ચા પીવા ઉભા ને ઠંડો ઠંડો વાયરો આવે, એસીની એ જરૂર નહીં, એવો ચાનો આનંદ માણીએ અમે બ્રહ્માણી ટી સ્ટોલ ઈકણ ઊભા ઊભા. તો તમે ના પીધી હોય તો એક દાડો ઓટો મારજો. આત્મારામ કાકાની પેથોલોજી લેબોરેટરી હે ને, જે જીઆઈડીસી ને એના બાજુમાં જ છે. તો ગાઈસ, આજે અમારા નવી સાઈડનું કામ ચાલુ કરવાનું હોય, સદુથલા આવી જાય આપણે.
કિરણ ઠાકોરે કામ ચાલુ કરી દીધું. કિરણ ઠાકોરની જરી એ આયા. ભાઈ, અમારા ચા આવી જઈ. કિરણ ઠાકોર પાણી પીવા. તો હજી ચા ઠંડી થઈ જવાની છે. જોઈએ ચા ચેટલી ઠંડી થાય. હા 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 હા, જો એના હાથે ગુમડા થયા.
ટેટુ દોરાય ગાઈસ, ટેટુ દોરાય.
ગાઈસ, સપોર્ટ કરો એટલે ગુમડા ના થાય આવે.
સપોર્ટ કરવાથી ગુમડા મટી જાય.
હા.
ગાઈસ, જલ્દી પાણી લેવા આવ્યું, પાછી બધી આજ તો પાડી દીધી સંડાસ બાથરૂમની ફિટિંગ. તો ગાઈસ, આપણે ફિટિંગ કરી ના સ ઊભું સંડાસ, ના સ બાથરૂમનું ફિટિંગ ચાલુ હાલ. આપણે માલ ખોપી દીધો, ના સામાન લાવી દીધો હતો ઉપર. તો દિલીપભાઈ ફિટિંગ કરી દો, પછી આપણે જરિયો બરિયો પૂરી દઈએ. જો ખાલી જો બેઠા શાંતિથી ખુરશી ઉપર, જલસા જીવવાના ગાઈસ. આપણે એકલી મજૂરી જ છે, માલ ખોપવાનો, રેત ચડાવવાની, ટેકનું ફલાણું લાવવાનું. ફુવારો લગાવીએ રહ્યા તો પછી આપણે માલ પલાળી દઈએ.
તો આપણે હવે લાઈનો ઉતારવાનું ચાલુ કરી નાખ્યું પોણીનું ગાઈસ. જો તો દિલીપભાઈ બે બે પાઇપો લગાવી, ક્લેમ્પ મારી ને ત્રણ લાઈનો ઉતારવાની આપણે, કે જે પોણી ચડતું, એક ઉતરતું ને એક ઓવરફ્લોનું. તો દિલીપભાઈ ખૂણા બે બે છે, મસ્ત રીતે લગાવીને આપણે ખરા તડકા ઊભા કરી દીધા. અત્યારે તો દેખાતું નહીં, મોટા તડકો ચડ્યો હતો ને કે લાઈનો સીધી જુઓ, એક વખત દોઢી થઈ જઈ, તે બીજી વખત ખોલી, આ પાછી નવી ત્યાં કમ્પ્લીટ લગાવી દીધી. આ ના વાદળું આવ્યું ને તો થોડું સારું હોય ને કે ઉપર જોઈએ એકાતું જ નહીં ગાઈસ. તો જોઈ લો ખાલી ગાઈસ, અમારા જે લાઈનો ઉતારવાનું કામ હતું એ અમે ઉતારી દીધું કારીગરે બે ભેગા થઈને. એકદમ 0 0 લાઈન દોરીમાં આવી ગયો કામ. જોઈ લો ખાલી. તમારે કામ કરાવવું હોય તો કોન્ટેક્ટ કરજો અમારો, ડીએમમાં મેસેજ કરજો, તમને વ્યાજબી ભાવે કરી આપશું. મહેસાણાના ગમે તે આજુબાજુના ગામમાં હોય. તો લેડો ગાઈસ, તમારું કામ પતી ગયું. અમે સદુથલાથી હવે નીકળી જઈએ રવાના ઘેર જવા માટે. તો આજનો વિડીયો આપણે આટલો પૂરો કરી લઈએ. નયા આવો હોય અમારી ચેનલમાં તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.